હલો યુટ્યુબ ફેમિલી, તો આજે બધાને હર હર મહાદેવ. પહેલાં તો બસ મને થોડીક છે ને તે વેક્સ અને એવું બધું આજે કરાવવું છે. બહુ સ્કિન ખરાબ થઈ ગઈ છે, તો ઘરે જ મેં એક છોકરીને તેડાવી. એનો પણ એક એને નવું નવું એક જર્ની ચાલુ કરી છે, આપણા નંદનીબેન કરીને છે, ગોસ્વામી નંદની. તો તમે બધા એને સબસ્ક્રાઈબ કરજો. હું આ તમે એનામાં નાખી દઈશ. તો મેં કીધું મને જરાક ફેશિયલ કરી દે અને વેક્સ કરાવી લઉં, તો હું પણ મારી પર શિયાળાની ડેડ સ્કિન બધી નીકળી જાય, તો જરાક ક્લીનઅપ થઈ જાય ને તો ફેસ સારું થઈ જાય એમ ટૂંકમાં, બીજું તો કાંઈ નહીં. ચલો હવે હું પછી મળું. જરાક બંટી માટે ખીચડી મૂકી દઉં અને થોડા ઘણા આડાઅવળા કામ પતાવી લઉં, ત્યાં સુધી આવે તો આપણું ઉપર કામ થઈ જાય. ચલો યુટ્યુબ ફેમિલી, તો જો વેક્સ ને બધું કરાવી લીધું હોય એકદમ સરસ. અને આ છે આપણા જે હમણાં એમને નવું નવું ચાલુ કર્યું યુટ્યુબ ચેનલ, તો એમનું નામ, ચેનલનું નામ શું છે?
નંદની ગોસ્વામી.
તો એ પણ આપણા ગોસ્વામી જ છે. એવું નથી ગોસ્વામી છે એટલે, પણ તમને એને સપોર્ટ કરવાના છે. અને એવું નથી કે હું કહું છું એટલે, પણ તમે જઈને જોશો રિયાલિટી જે શું એ કઈ ટાઈપના વ્લોગ બનાવે છે. હું બધું કહી નથી દેતી આમાં, એના માટે તમે વ્લોગમાં જાજો નંદની ગોસ્વામી અને સપોર્ટ કરજો. તો નવા નવા યુટ્યુબર હોય તો થોડોક આપણે એમ થાય ને કે એ લોકોને આપણે હિંમત આપીએ કે ના તમે કામ ચાલુ કરો. તો એવી જ રીતે હું એટલે કહું છું કે તમે એના વિડીયોમાં જાજો અને જોજો કેવું કામ કરે છે. તો આ જ ટાઈપનું છે બધું રૂટીનનું ને એનું જ. તો પ્લીઝ ચેકઆઉટ કરજો જઈને ચેનલનું, ઓકે. અને મારો મેં ક્લીનઅપ કરાવ્યું અત્યારે, એમને કરી દીધું. એમને એ પણ બધું આવડે થોડું થોડું. તો મેં કીધું હાલો, મેં ફાયદો ઉપાડી લીધો. મેં કીધું હું તારું યુટ્યુબમાં પ્રમોશન કરાવી દઈશ અને તું મારો વેક્સ કરાવી દેજે. તો મેં વેક્સ કરાવ્યો અને ક્લીનઅપ કરાવ્યો, તો ઘરે જ આપણું બસ મસ્ત થઈ ગયું. તો જો આપણે યુટ્યુબર હોય ને તો આ પણ ફાયદો. તું જલ્દી આ ટાઈપનું ખોલ અને જો તને આમાં સપોર્ટ મળશે તો અમારે જો તને ઘરે તેડાવશું અને બેનું થઈ જાય એમ. તો બસ એવી જ રીતે હતું આજનો દિવસ આપણો. તો શું કહેવાય, અત્યારે કાંઈક 7, 7:30 થતા હશે. અને અમે એક જ રહીએ છીએ ગણેશના, હું જ્યાં આગળ રહું છું ને ત્યાં જ રહે છે. તો ઓચિંતાનું એને ચેનલ ચાલુ કર્યો, તો એનામાં મને પહેલાં માઇન્ડમાં નહોતું ને કે મને પ્રમોશન પ્રમોશન એમ, પણ મને અત્યારે વિચાર આવ્યો કે કોઈક આપણા માટે એટલું હેરાન થતું હોય તો આપણે પણ થોડુંક કરી દઈએ. તો તમે પ્લીઝ જઈને સપોર્ટ કરજો, પછી ખાલી હા હા નહીં એમ. તો ચલો હવે પછી મળીએ, કાંઈક રસોઈ પાણી કરીએ. આ શું ચાસણી છે?
હા, ચાસણી છે.
એટલે એને એકદમ કડક થવા દેવાની કે શું?
ના, બે તારવાળી કરવાની.
અચ્છા, બે તારવાળી. અને અમે બનાવી રહ્યા છીએ તલની, આને શેકી નાખ્યા ને? અમને ચીક્કી બનાવતા આવડતી નથી, તમારા બાજુવાળા ભાભીને તેડાવ્યા જો.
એ બનાવી દેશે આજે અમને.
હા.
આજે બગાડ નહીં કરી ટૂંકમાં અમે.
બે તાર થાય કેજો અમને કેમ કરવાનું જોવાનું.
જો આવે થાય છે ને બે.
હા હા.
થોડી થોડી વાર.
હા.
હવે તો હમણાં બની ગઈ.
અને આજે છે ને અમે બગાડ નહીં કરી વસ્તુનું આજે અમે એટલે.
એટલે તમે રિસ્ક ન લઈ ઘરે પોતાની રીતે બનાવવાનું, કેમ કે પછી બગડે એના કરતાં તો ન કરવો સારું કા. આ ફેર મેં તો નથી ઘરે બનાવી, હું બનાવતી પહેલા.
આ બહુ નથી આવતું.
મેં જ બનાવી, પણ તનુ ભાભીને સંક્રાંત ગઈ ને પછી ઈચ્છા થઈ ચીક્કી ખાવાનો, તો કે હાલો ચીક્કી બનાવી. તો આમાં બાજુવાળા ભાભી છે ને એને બધું મસ્ત આવડે એવું, તો કે હાલો હું બનાવી દઉં. તો જો બનાવે.
હવે એમ થાય છે કે તાર થઈ કા.
હા, એ તાર થઈ ગઈ.
વાહ,
હવે આપી દો તલ મને.
હાલો
હા, આજે વિડીયો ચાલુ જ રાખશું આપણે, જોઈએ કેવી રીતે બનાવે.
ભાભી કન્ફ્યુઝ ન થઈ જાય વિડીયાની ચક્કરમાં, જોજો. એ જો ભાભી સાઈડમાં રાખીને તમને આડો જ ના આવે, તમે સરખી રીતે કરી શકો. ખુશબુ તો લાગે છે ને? નહીં? હા, તને નહીં જતું.
ના બોલાવને હમણાં આવશે, આવાજ નથી અત્યારે અહીંયા.
ના ના લ્યો,
મેં હમણાં તો એવો કટાળો કરે, મૂકતો નથી. સંક્રાંતને જેમ ચીક્કી ખાઈ લીધી હોય ને તેમ પાછા લારે લારે
મીઠો મીઠો ગોળો ખપે.
દે તો પણ શાંતિ નથી પાછો.
ભાભી લાડો વાડો બધો આવે તન્નાને કહેતા હતા.
બાકી જો
સુઈ જ ગયો આખો.
હું વાંચી નીચેની જોઈશ, તમે યાદ ન જોવા આપો છો.
તો અહીંયા શું
એક ચમચી આપો તો મને.
ચમચી આ કાઢો.
ના, હું તો કાઢી લઉં.
એ તો લડુડી વાર દેજે,
ના ના, એટલે લડુડી શું કરશું, વળી ખોટી હેરાન થાય બિચારા.
ભલે રે લડુ, બે લડુ વાળી આપી તમને પછી.
મસ્ત લાગે લડુડી. લડુ ભાવશે નહીં ભાવે?
લડુ તો ભાવશે. મેં વિચાર્યું મહેનત કરાવી,
આમાં શું મહેનત?
મને બધું દઈ, મેં કાંઈ નથી દેવું, અહીંયા આવી મને ખાલી કરી દો, એવો નથી કરવો.
હજી બધું મને આપી દો, તમને બનાવી દઈ દઈશ.
હા
ના ના, પછી એનું કામ ન હોય, હું
હા, એ તો આમાં વાર તો નથી લાગતી આમ તો. કા
નથી લાગતી. હા,
હા હા, કાંઈ ન હોય.
તૈયારી હોય, શેકેલા તલ હોય ને ગોળ મોરેલો હોય તો મારા ખાલી જરા વારમાં થઈ જાય.
મેં ભાભીને એ જ કીધું, મેં કીધું તમે તલસો ત્યાં સુધી મેં કીધું ગોળ તર દઉં, શું આપી દઉં.
મસ્ત બની ગઈ જો. વાહ ભાભી વાહ. ઓર્ડર લેવો હોય તો લેજો.
બસ સાચા ઓર્ડર લઈ લેતા હો તો
સિક્કીનો ઓર્ડર, પછી આ સિંગદાણાની ચક્કી, પછી આની તલની ચિક્કી,
શું ઓર્ડર લેવા દો આમ. હા, એમ લાડવા સિંગદાણાના.
હા બધું બનાવે ભાભી. તો તમને કોઈ ઓર્ડર દેવો હોય તો મને
લગમ જા એ આ છૂટા. આપણે હવે બનાવશું, તને કાંઈ નહીં દઉં, આમાંથી કટ કટ કરી દઈશું. ખપશે આજે
તો વેલા ખાવા જ, હું બપોરે બેઠી હોઉં ને ટુપરાની ચિકન ખણું ને તો મને તો ખાવા જ ન દે વેલા, મને જ દે તું હોય મારા જાનમાં તો ઊભો હોય.
અને ખુશબુ સારી છે.
તો ન ખાય, મને આપો ને.
હા મને દે તો નાખ ને,
હા, હું ઝાલેરું, મને હું ખાલી છે
મારવાનો હોય એને કઈ ખાલી હાકલ ના દેવાની, મારતો જ જાય.
એટલે બિંદિયાની માર અસર બહુ કરે.
હમ.
એ મારે સરખો મારે રમતમાં કાઢશે. નહીં આવવા દો, એને ઇન્ટરેસ્ટ.
યુટ્યુબ ફેમિલી, તો 9 વાગે છે અને આજે તો અમને બહુ લેટ થઈ ગયો છે જમવામાં. પતિદેવ જમી લીધો છે. શેનો શાક હતો એ નહીં કહું.
કહું કે ના કહું? પેલા મને કે વટાણા બટેકા, પણ આ તો બટેકા વટાણા હતા.
બટેકા વટાણા જ છે.
આ રૂગા બટેકા હતા, નાખી દીધા વટાણા. હજી તો મારામાં તોય બટેકા વધારે, આમાં થોડાક વટાણા અકડ ટકડમાં પછી એવું બધું હોય મારું. અમને છે ને જ્યારે પણ મોડો થતો ત્યારે જ પતિદેવને જમવો વહેલો હોય કા, નકર જમે નહીં. તો આજે આપણે બનાવ્યું હતું વટાણા બટેકાનું શાક, ના બટેટા વટાણાનું શાક અને રોટલી અને છાશ. તો હાલો બધા જમવા. પણ અમે એટલું બધું શાક બનાવ્યું નથી એટલે સોરી, આજે ના આવજો જમવા.
ભલે બાય, હવે આવ્યા છે.
અરે હા, હાલો હવે પછી મળી ખાઈ પી.
જમીએ.
હા.